અસાઇનમેન્ટ ધોરણ પાંચ અભ્યાસક્રમમાં કુલ એકથી સાત પ્રકરણનો સમાવેશ કરવામાં આવેલો છે. કુલ ગુણ એંશી રહેશે અને સમય ત્રણ કલાક. ચાલો, સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પ્રકરણ બેના વિકલ્પો આપણે જોઈએ. નીચેના પૈકી કયો ખૂણો સૌથી મોટો ખૂણો છે? તો કે એ, બી અને ડી થી સૌથી મોટો ખૂણો સી આપેલો છે. નીચેનામાંથી કઈ બંધ આકૃતિ છે? તો આ ખુલ્લી આકૃતિ છે, આ પણ અહીંથી ખુલ્લી આકૃતિ છે, આ પણ ખુલ્લી આકૃતિ છે. ડી છે એ એક જ બંધ આકૃતિ આપેલી છે. ચાલો, એના પછી બાજુની ઘડિયાળમાં કયો કોણ દર્શાવેલો છે? તો આ કાટકોણથી મોટો છે એટલે કે ગુરુકોણ છે. ગુરુકોણનો ઓપ્શન તમને આપેલો નથી, પણ કાટકોણથી મોટો છે એટલે કાટકોણથી મોટો આપણે ટીક કરીશું. ચાલો, એના પછી નીચેનામાંથી કયો ખૂણો સૌથી મોટો છે? તો આપણે જોઈએ તો આ ખૂણો છે એ લઘુકોણ છે, આ પણ લઘુકોણ છે, આ કાટકોણ છે અને આ ગુરુકોણ છે. ગુરુકોણ એટલે કે સૌથી મોટો ખૂણો, એટલે ડી ઓપ્શન આપણો સાચો. નીચેના પૈકી કયો ખૂણો સૌથી નાનો છે? તો કે આ સરળ કોણ છે, આ સૌથી મોટો ખૂણો, આ છે એનાથી નાનો ગુરુકોણ, એનાથી નાનો બીજો ગુરુકોણ અને આ લઘુકોણ. લઘુકોણ એટલે સૌથી નાનો એટલે એ. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા શબ્દના અક્ષરમાં કુલ કેટલા કાટકોણ છે એ તમારે કહેવાના છે. કુલ કેટલા કાટકોણ છે? તો કે એસમાં ચાર, પછી આમાં બે, આમાં પણ ચાર, આમાં ચાર, આમાં ચાર અને આમાં એક. આ ટોટલ બધાનો સરવાળો કરીએ તો આપણને ઓગણીસ જવાબ મળશે, એટલે ઓગણીસ કાટકોણ છે. ચાલો, નીચે આપેલા શબ્દના અક્ષરોમાં કુલ કેટલા કાટકોણ છુપાયેલા છે આપણે શોધીએ. ચાલો, આ એક, આ બે, આ ત્રણ, ચાર, પછી આ પાંચ, પછી આ છ, ચાલો આ સાત, આ આઠ, આ નવ અને આ દસ. દસ છુપાયેલા છે, આપણે દસ છે એ ટીક કરીશું. ચાલો, નીચેનામાંથી કયો ખૂણો નેવુંની સૌથી નજીક છે? તો નેવુંની સૌથી નજીક છે એ આ નહીં આવે, આ પણ નહીં, આ પણ નહીં. આ છે એ નેવું એટલે કે કાટકોણ, કાટકોણ થવામાં સૌથી નજીક ખૂણો આવડો આ રહેશે. ચાલો, પછી પ્રકરણ ત્રણનું આપણે જોઈએ. પાંચ સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે પાંચ સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે પાંચ. પાંચ ગુણ્યા પાંચ, પચો પચો પચીસ ચોરસ સેમી થાય. ચાલો, એના પછી નીચેની આકૃતિમાંથી કયા આચ્છાદિત ભાગનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? એટલે અહીં તમારે સૌથી પહેલાં આખા ચોરસ હોય એમાં ચોકડીની નિશાની કરવાની. તો કે બી, સી અને ડીમાં આખા ચોરસ એક એક જ છે અને જ્યારે એમાં છે એ આખા ચોરસ બે છે, એટલે કે બેનું એનું ક્ષેત્રફળ છે એ વધારે હોય. પછી અડધા હોય એ અડધામાં તમારે છે એ ગોળની નિશાની કરવાની, પણ આપણે આખા જે અહીં બે આપેલા છે એટલે એ છે આપણો સાચો જવાબ આવશે.
ચાલો, એના પછી છ સેમી લંબાઈ અને ચાર સેમી પહોળાઈવાળા લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી? તો કે છ. પહોળાઈ કેટલી? તો કે ચાર. છ ચો ચોવીસ ચોરસ સેમી થાય. ચાલો, એના પછી નીચેની આકૃતિમાં આચ્છાદિત ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ચાલો હવે આપણે આખા ચોરસ હોય એની પર આપણે ચોકડી કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાલો, એના પછી અડધા કેટલા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. ચાલો, અને આ છે એ સહેજ આપેલો છે, એને આપણે કાઉન્ટ કરશું નહીં. આખા કેટલા? છ. અડધા કેટલા? તો કે એક, બે, ત્રણ, ચાર. ચારના અડધા કેટલા? તો કે બે. કેટલો જવાબ આવ્યો? છ વત્તા બે બરાબર આઠ ચોરસ સેમી થાય. ચાલો, એના પછી નીચે આપેલ આકૃતિમાં એક્સનું માપ શું થાય તમારે કહેવાનું છે. અહીં ત્રણ પરિમિતિ શોધવાની. પરિમિતિ એટલે કે બધી જ બાજુઓનો સરવાળો. ત્રણ વત્તા ત્રણ વત્તા એક વત્તા ચાર વત્તા એક વત્તા બે, એટલે કે આ બધાનો સરવાળો છે એ કેટલો થશે? ચૌદ થશે. એટલે આપણે વચ્ચે ચૌદ લખીએ. હવે પરિમિતિ કેટલી આપેલી છે? તો કે સોળ. તો ચૌદમાં તમે કેટલા નાખો તો સોળ થાય? તો કે બે. તો કે આ માપ છે એ બે હોવું જોઈએ, તો પરિમિતિ છે એ સોળ થાય. ચાલો, છઠ્ઠો પ્રશ્ન, અગિયાર સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. ચાર ગુણ્યા લંબાઈ એટલે અગિયાર, અગિયાર ચોક ચુમ્માલીસ સેમી. આઠ સેમી લંબાઈ અને સાત સેમી પહોળાઈવાળા લંબચોરસની પરિમિતિ. લંબચોરસની પરિમિતિ એટલે બધી જ બાજુઓના માપનો સરવાળો. આઠ વત્તા સાત વત્તા આઠ વત્તા સાત, આઠ ને સાત પંદર અને પંદર ને પંદર ત્રીસ સેમી. બાર સેમી લંબાઈ અને નવ સેમી પહોળાઈવાળા લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હાલો, લંબાઈ કેટલી છે? તો કે બાર. પહોળાઈ કેટલી છે? તો નવ. બાર નવ્વા એકસો ને આઠ ચોરસ સેમી. ચાલો, એના પછી પાંચના પછી પ્રકરણ પાંચના વિકલ્પો જોઈએ. ત્રિકોણને એક તૃતીયાંશ ફેરવતા કયો આકાર મળશે? તો કે ત્રિકોણની અહીં જે અણી છે એ નીચે વહી આવશે, એટલે કે સી ઓપ્શન. ચાલો, એના પછી ષષ્ઠકોણને એક ચતુર્થાંશ ફેરવતા કયો આકાર મળશે? તો ષષ્ઠકોણની જે બે અણી છે એ બાજુમાં વહી આવશે અને એને જે બાજુ છે એ નીચે વહી આવશે. ચાલો, નીચેના માંથી કઈ આકૃતિ સમમિતિ દર્શાવતી નથી? સમમિતિ એટલે કે બે સરખા ભાગ પાડો અને બંને ભાગ સરખા, તો આ દેખાય છે, આ પણ દેખાય છે અને ડી પણ દેખાય છે. આ બે ભાગ છે એક સરખા દેખાતા નથી, એટલે સી ઓપ્શન આપણો સાચો. ચાલો, એના પછી દડો આપેલો છે, એને જમણી બાજુ દર્પણ મૂકતા દર્પણમાં કયું ચિત્ર દેખાશે? ગોળનું ગોળ એમ રહેશે, પણ અહીં ઉપરથી ડિઝાઇન શરૂ થઈ એ નીચેથી શરૂ થશે. નીચેનામાંથી કઈ આકૃતિને દર્પણમાં જોતા બે સરખા ભાગમાં વિભાજિત થતી નથી? તો આને દર્પણમાં જોતા છે એ બે સરખા ભાગમાં વિભાજિત ન થાય, આ ત્રણ છે એ થશે.
નીચેનામાંથી કઈ સંખ્યાને એક તૃતીયાંશ ફેરવતા તે પહેલાં જેવી જ દેખાય? એટલે કે એક, ઝીરો અને આઠથી શરૂ થતી હોય એવી સંખ્યા છે એને એક તૃતીયાંશ ફેરવતા એના એ જેવી જ દેખાય, એટલે સી ઓપ્શન આપણો સાચો. ત્રણ છે એ નહીં દેખાય, બે નહીં દેખાય, બે અહીંયા આપેલા છે એ ઓપ્શન છે એ ખોટા પડશે. નીચેનામાંથી કયો સ્પેલિંગ એક તૃતીયાંશ ફેરવતા તેના જેવો દેખાય? તો કે એસથી શરૂ થતો હોય, પછી ડબલ્યુથી શરૂ થતો હોય, એમથી શરૂ થતો હોય, એ એના જ જેવો જ દેખાય. ચાલો, એના પછી નીચેનામાંથી કઈ આકૃતિ સમમિતિ દર્શાવતી નથી? ઝેડના તમે બે ભાગ પાડી શકો નહીં, સમમિતિ નથી, આના પાડી શકો, આના પાડી શકો, આના પાડી શકો, બંને બાજુ સરખું દેખાય. ચાલો, એના પછી છઠ્ઠા પ્રકરણના આપણે વિકલ્પો જોઈએ. બારનો મોટામાં મોટો અવયવ તે પોતે સંખ્યા. કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ તે પોતે સંખ્યા આવે એટલે બારનો મોટામાં મોટો અવયવ બાર. ચાલો, એના પછી પંદરનો નાનામાં નાનો અવયવ. હવે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક આવશે, એ પંદર હોય તોય ભલે, વીસ હોય તોય ભલે, એકસો વીસ હોય ભલે તોય ભલે, કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક અને મોટામાં મોટો અવયવ તે પોતે સંખ્યા. આ બંને પ્રશ્નો પાકા કરી લેજો. વીસ એ બેનો શું કહેવાય? તો કે વીસ એ બેનો અવયવી કહેવાય, અવયવી એટલે કે ગુણક. ચાલો, એના પછી ચાર, પાંચ અને છ નો સૌથી નાનો સામાન્ય અવયવી એટલે કે ગુણક કયો છે? એટલે કે તમારે પહેલા ચારના અવયવી પાડવાના, પછી પાંચના અવયવી પાડવાના, છના અવયવી એટલે કે તે સંખ્યાનો ઘડિયો. ચારનો ઘડિયો ચાર, આઠ, બાર, સોળ, વીસ ક્રમશઃ છે એ આગળ વધતું જવાનું. પાંચ અને છના પણ એમાંથી જે પહેલો સામાન્ય જે અવયવ આવે એ સાઠ આવશે. ચાલીસ અને સાઠનો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો ચાલીસના પહેલા અવયવો પાડવાના અને સાઠના. ચાલો, ચાલીસના અવયવો આપણે પાડીએ. ચાલો, સૌથી પહેલા અહીંયા આપણે ચાલીસ લખીએ. ચાલીસના કયા? તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ પંચા ચાલીસ. ચાલો, સાઠના પાડીએ. બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર તેરી બાર અને બાર પંચા સાઠ. ચલો, કોમન શું છે આમાં? બે. હજી એકવાર બે, પછી પાંચ. કોમન કયા કયા? તો કે કયા કયા મળ્યા? તો કે બે, બે અને પાંચ. બે દુ ચાર અને ચાર પંચા વીસ. વીસ જવાબ છે તે આવશે. ચાલો, એના પછી ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે. તો અગાઉ આપણે જોયું એક છે એ દરેક સંખ્યાનો અવયવ છે. દરેક સંખ્યા એ ખાલી જગ્યાનો ગુણક એટલે કે અવયવી છે. એક છે એ બધાનો ગુણક કે અવયવી હોય. પચાસ એ પાંચનો અવયવી એટલે કે ગુણક થાય. તો આ હતું પ્રશ્ન એકનું સોલ્યુશન. હવે પછીના લેક્ચરમાં આપણે પ્રશ્ન બે નું સોલ્યુશન જોઈશું. Thank you.